નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુની અંદર. મિત્રો, આ વર્ષે હોળીના દિવસે મિત્રો ચંદ્રગ્રહણ લાગવા જેવું છે. આ વર્ષનું પહેલું મિત્રો આ ગ્રહણ છે. તો મિત્રો, ખાસ કરીને ગ્રહણનો સમય શું રહેશે, ભારતની અંદર કેટલા વાગે મિત્રો દેખાશે અને ખાસ કરીને કોઈ પણ ચંદ્રગ્રહણ લાગતું હોય તો તેના 9 કલાક પહેલાં તેનો સૂતક કાળ પણ શરૂ થઈ જતો હોય છે. તો કેટલા વાગે મિત્રો ગ્રહણ શરૂ થશે અને સૂતક કાળ કેટલા વાગે મિત્રો થશે અને હોળીને લઈને મિત્રો ખાસ કરીને ક્યારે ઉજવવાની થશે, કેવી રીતે ઉજવવાની થશે અને લોકોએ શું કાળજી રાખવી પડશે. આમ હોળી વર્ષે ચંદ્રગ્રહણ આ વખતે મિત્રો વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ મિત્રો ખાસ કરીને હોળીના દિવસે મિત્રો લાગવા જઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને આ તહેવાર કેવો રહેશે, તેનો સમયકાળ શું રહેશે અને કેવી રીતે લોકોના જીવન ઉપર કઈ રાશિ ઉપર તેની અસર પડશે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ચંદ્રગ્રહણ 2024, તો આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે લાગશે. લોકોના મનમાં શંકા છે કે ફાગણ મહિનાની પૂનમ, એટલે મિત્રો દર વર્ષે જ્યારે ફાગણ મહિનાની પૂનમ આવે ત્યારે હોળી ઉજવીએ છીએ, તો ફાગણ મહિનાની પૂનમ પર લાગવા જઈ રહેલા ગ્રહણને કારણે હોલિકા દહન ક્યારે અને કેવી રીતે કરવામાં આવશે, જેને લઈને લોકોના મનમાં પ્રશ્ન છે. હોળીનો પર્વ આખા ભારત દેશમાં ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. રંગ, ખુશી, ઉલ્લાસ, ભાઈચારાના પર્વ હોળી પર આ વર્ષે ચંદ્રગ્રહણ લાગશે. હકીકતે વર્ષ 2024નું પહેલું ચંદ્રગ્રહણ ફાગણ મહિનાની પૂનમ પર લાગી રહ્યું છે. ફાગણ મહિનાની પૂર્ણિમાની રાત્રે હોલિકા દહન પણ મિત્રો સંપૂર્ણ ભારતની અંદર કરવામાં આવે છે. આ અધર્મ પર ધર્મની જીતનું પ્રતીક પણ માનવામાં આવે છે હોળીનો તહેવાર, કારણ કે તે દિવસે મિત્રો ખાસ કરીને હોલિકાએ પ્રહલાદને મારવાની કોશિશ કરી હતી, પરંતુ ખાસ કરીને ધર્મની જય થઈ અને હોલિકા પોતે જ બળી ગઈ. એટલા માટે જ અધર્મ પર ધર્મની જીતનું પ્રતીક છે. તેના બીજા દિવસે રંગોનો તહેવાર એટલે કે ધૂળેટી ઉજવવામાં આવે છે. આ વખતે હોલિકા દહનના દિવસે ચંદ્રગ્રહણ હોવાને કારણે હોલિકા દહન થશે કે નહીં અથવા ક્યારે થશે તેને લઈને લોકોના મનમાં અનેક શંકાઓ પણ છે. તો વર્ષ 2024નું પહેલું ચંદ્રગ્રહણનો ટાઈમ જોઈ લેવી તો વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ 25 માર્ચ સોમવારના દિવસે લાગવા જઈ રહ્યું છે. ચંદ્રગ્રહણ સવારે 10:24 વાગ્યાથી શરૂ થશે અને બપોરે 3:01 વાગ્યે સમાપ્ત થશે. ત્યાં જ મિત્રો ખાસ કરીને ચંદ્રગ્રહણવાળા દિવસે ચંદ્રોદયનો સમય છે સાંજે 6:44 વાગે છે. ચંદ્રગ્રહણનો સૂતકકાળ 9 કલાક પહેલાં શરૂ થઈ જતો હોય છે.
અને ખાસ કરીને સૂતકકાળ વખતે કોઈ પણ પ્રકારના શુભ માંગલિક કાર્ય, પૂજા પાઠ વગેરે નથી કરવામાં આવતા. આ સમયે મંદિરોમાં પટ પણ બંધ રહે છે, એટલે કે દરવાજા પણ બંધ રહેશે, કપાટ બંધ રહેશે. પરંતુ આ ચંદ્રગ્રહણના દિવસે દિવસે હોવાને કારણે ભારતમાં તે જોવા મળશે નહીં. એટલે કે આ ચંદ્રગ્રહણ છે સવારમાં 10 વાગે જવાનું છે અને ચંદ્રગ્રહણ હંમેશા રાત્રે થતું હોય છે. તો આ ચંદ્રગ્રહણ ખાસ કરીને દિવસે થવા જઈ રહ્યું છે, જેને કારણે તે ભારતની અંદર જોવા મળશે નહીં, એટલે કે તેનું સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં. જો ચંદ્રગ્રહણ જોવા ન મળે તો એને સૂતકકાળ પણ માન્ય રહેતો નથી અને એને પાળવામાં પણ મિત્રો આવતું નથી. કયા દેશોમાં ચંદ્રગ્રહણ દેખાશે તો વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ Ireland, England, Spain, Portugal, Holland, Belgium, Norway, Switzerland, Italy, Germany, France, America, Japan, Russia, Australia, Africa, Pacific, Atlantic, Arctic અને આર્કટિકના ભાગોની અંદર દેખાશે. એટલે કે ભારતની આજુબાજુના જે દેશ છે તેમાં પણ મિત્રો આ છે ખાસ કરીને ચંદ્રગ્રહણ દેખાવાનું નથી, કારણ કે તે દિવસે થવા જઈ રહ્યું છે. અને હોળિકા દહનની તિથિ ક્યારે છે તો વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ ભારતમાં જોવા નથી મળવાનો, તેથી તેનો સૂતકકાળ પણ માન્ય નહીં રહે. એવી રીતે એવામાં હોલિકા દહન માટે ચંદ્રગ્રહણની કોઈ અસર પડશે નહીં અને ખાસ કરીને તેના પર હોલિકા દહનની પૂર્ણિમા તિથિ થવા પર પણ ખાસ કરીને થશે નહીં, કારણ કે ચંદ્રગ્રહણ છે એ 25 તારીખે છે, એટલે કે 25 તારીખે પણ પૂનમ હોય છે સવારની અંદર અને ખાસ કરીને પૂનમની શરૂઆત છે સાંજે 6:44થી થઈ જતી હોય છે. એટલે કે 24 તારીખના રોજ મિત્રો હોળીનો તહેવાર રવિવારના દિવસે સમગ્ર ભારતની અંદર ઉજવવામાં આવશે અને 25 તારીખના રોજ ધૂળેટી ઉજવવામાં આવશે. પરંતુ 25 તારીખે બપોર પછી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પડવો એટલે કે ધૂળેટી શરૂ થતી હોય છે, તો તે દિવસે પણ ચંદ્રગ્રહણ છે એ લાગવાનું છે, પરંતુ ભારતની અંદર દેખાવાનું નથી, દિવસે થવા જઈ રહ્યું છે, જેના કારણે ભારતની અંદર દેખાવાનું નથી, એટલે જ હોલિકા દહન ઉપર તેની કોઈ અસર થશે નહીં. તો 24 માર્ચના રોજ ખાસ કરીને 24 તારીખે એટલે કે 24 તારીખે અને રવિવારે ખાસ કરીને હોલિકા દહન મિત્રો કરવામાં આવશે. અને 25 તારીખની જો વાત કરવામાં આવે તો 25 તારીખે સોમવારે ધૂળેટીનો પર્વ ઉજવવામાં આવશે, પરંતુ ગ્રહણ ભારતની અંદર દેખાવાનું નથી, તેથી કોઈ અસર અથવા ગ્રહણને પાળવાનું મિત્રો અહીંયા આવતું નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.